હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવું manchow soup. તો ચાલો આપણે શરૂ કરીએ. તો manchow soup બનાવવા માટે આપણે અહીંયા બધું જ લઈ લીધું છે વેજીટેબલ. તો આપણે અહીંયા એકદમ ઝીણી સમારેલી કોબીજ લીધી છે, ઝીણી સમારેલી ફણસી લીધી છે. અહીંયા લીલી ડુંગળીને વ્હાઈટ ભાગ આવે છે એ આપણે અહીંયા આગળનો ભાગ લઈ લીધો છે. લીલી ડુંગળીનો જે પાછળનો ભાગ આવે છે લીલો, એ આપણે સમારીને લઈ લીધી છે. અને આપણે અહીંયા ગાજરને પણ આપણે અહીંયા થોડું ઝીણું સમારીને લીધું છે. અહીંયા શિમલા મરચાંને પણ આપણે અહીંયા ઝીણા સમારીને લીધા છે. અને આપણે અહીંયા લીલા મરચાં લીધા છે. તો લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. આદુને પણ આપણે અહીંયા ઝીણું સમારી લીધું છે અને આપણે અહીંયા લસણને પણ અહીંયા ઝીણું સમારીને લઈ લીધું છે. તો બધું જ આપણે અહીંયા એકદમ આ રીતે બારીક સમારીને જ લેવાનું છે. તમારે કટરમાં ચોપ કરવું હોય તો તમે ચોપ પણ કરી શકો છો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો manchow soup બનાવવા માટે મેં અહીંયા એક તાવડી લીધી છે. તાવડીની અંદર આપણે અહીંયા એક ચમચી જેટલું તેલ લઈશું. સૂપની અંદર અહીંયા તેલનો ઉપયોગ વધારે નથી થતો, એટલે આપણે અહીંયા એક જ ચમચી આપણે તેલ લેવાનું છે. તો તેલને આપણે સહેજ ગરમ થવા દઈશું. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં લસણ, આદુ, મરચાં લઈ લઈશું. તો આદુ, મરચાં, લસણને આપણે અહીંયા ફ્રાય કરી લેવાનું છે પહેલાં. તો આદુ, લસણ, મરચાં અહીંયા થોડા સતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં લીલી ડુંગળી ઉમેરીશું. તો હવે આપણે એમાં લીલી ડુંગળી ઉમેરીશું. ત્યારબાદ આપણે એમાં ગાજર અને બધું જ આપણે ઉમેરી દઈશું. જે આપણે આ લીલી ડુંગળીનો જે આગળનો ભાગ છે લીલો, એ જ આપણે અહીંયા છેલ્લા ઉમેરવાનો છે. બાકી આપણે અહીંયા બધું જ સાતડી લેવાનું છે. અને આપણે સૂપ બનાવવા માટે આપણે અહીંયા એકદમ પૂરેપૂરું આપણે એને નથી સાતડવાનું, ક્રન્ચી રહે એવો સ્વાદ આપણે અહીંયા રાખવાનો છે. એટલે આપણે અહીંયા થોડું અધકચરું જ આપણે સાતડવાનું છે. તો વેજીટેબલને આપણે અહીંયા પૂરેપૂરા આપણે અહીંયા સાતડવાના નથી, આપણે અહીંયા અધકચરા સાતડવાના છે. તો થોડા જ આપણે અહીંયા કૂક થવા દેવાના, વધારે પડતા આપણે અહીંયા કૂક નથી થવા દેવાના. આ રીતે આપણે અહીંયા અધકચરા સાતડીશું તો એકદમ સરસ સ્વાદ આવશે સૂપનો. તો જ્યારે પણ આપણે અહીંયા આ રીતે વેજીટેબલ સાતડીએ ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસ જે છે આપણે અહીંયા ફૂલ જ રાખવાનો છે, આપણે મીડિયમ ટુ સ્લો નથી રાખવાનો. અને ફક્ત અને આપણે અહીંયા 1 મિનિટ જેટલું સાતડીશું, વધારે આપણે અહીંયા સાતડવાના નથી. હજુ આપણે અહીંયા પાણી નાખીશું એટલે થોડા પાછા એ કૂક થઈ જશે. તો બધા જ વેજીટેબલ આપણે અહીંયા સાતડી લીધા છે. તો હવે આપણે એમાં 2 ગ્લાસ જેટલું પાણી નાખીશું. તો બધા જ વેજીટેબલને આપણે સાતડ્યા પછી આપણે અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. તો આપણે અહીંયા 2 ગ્લાસ પાણી લઈ લીધું છે. તો આપણે અહીંયા બધું જ પાણીને સરસ અહીંયા થોડું ગરમ થઈ જવા દેવાનું છે. ત્યારબાદ આપણે એમાં જે સોસ છે આપણે અહીંયા ઉમેરીશું. તો બધું જ અહીંયા સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધું જ આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણે 1 ચમચી આપણે ડાર્ક સોયા સોસ નાખીશું, 1 ચમચી રેડ ચીલી સોસ નાખીશું, 2 ચમચી આપણે ટામેટો સોસ નાખીશું, 1 ચમચી વિનેગર નાખીશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે મંચાઉ સૂપને ઘટ કરવા માટે 1 ચમચી કોર્નફ્લોર પાવડર લઈશું. તો આ રીતે કોર્નફ્લોર પાવડરનું પેકેટ મળતું હોય છે, તો આ પેકેટ તમને કરિયાણાની દુકાને એકદમ સહેલાઈથી મળી જશે. તો હવે આપણે કોર્નફ્લોર પાવડરમાં થોડું પાણી નાખી અને મિક્સ કરી લઈશું. તો કોર્નફ્લોરનું મિક્સ કરેલું પાણી આપણે મંચાઉ સૂપમાં ઉમેરીશું. તો જ્યારે પણ આપણે અહીંયા આ રીતનું પાણી બનાવીએ કોર્નફ્લોરનું, ત્યારે આપણે મંચાઉ સૂપમાં એડ કરીએ ત્યારે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે અહીંયા હલાવતું રહેવાનું છે. તો હવે આપણે અહીંયા બરાબર સૂપને ગરમ થવા દઈશું. જોઈ શકો છો આપણું મંચાઉ સૂપ છે સરસ આપણું અહીંયા બનીને તૈયાર છે અને સરસ આપણું અહીંયા ઘાટું પણ થયું છે. જો તમને આ રીતે ઘાટું ના લાગે તો તમારે કોર્નફ્લોર થોડો જે છે એ પાણીમાં ઓગાળીને ઉમેરી દેવાનો છે. તો હવે આપણે અહીંયા લીલી સમારેલી ડુંગળી અને થોડા ધાણા ઉમેરી દઈશું અને બધું જ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો મંચાઉ સૂપ બનીને આપણું તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ મંચાઉ સૂપને સર્વ કરી લઈશું ને ગેસને બંધ કરી દઈશું. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ manchow soup બનીને આપણું તૈયાર છે અને આપણે અહીંયા એક બાઉલમાં સર્વ પણ કરી લીધું છે. મારી આ રીતથી મંચાઉ સૂપ બનાવવાનું ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ સ્વાદિષ્ટ બનશે. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.